RAJKOT જિલ્લાના ઉપલેટામાં આજે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી યોજાઈ હતી. 2.5 વર્ષનો સમયગાળો પૂર્ણ થતા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. ચેરમેન પદ માટે પ્રદેશ ભાજપમાંથી જયેશભાઈ ત્રિવેદી દ્વારા હરિભાઈ ઠુમ્મરનું નામ સામે આવ્યું હતું, તેમજ વાઇસ ચેરમેન માટે વિનુભાઈ ઘેટિયાના નામ આવ્યું હતું મેન્ડેટ. ત્યારે પરેશ ઉસદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ જઈ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન માટે ફોર્મ ભર્યું હતું. મેન્ડેટ વિરુદ્ધ જઈ પરેશ ઉસદડિયાએ ફોર્મ ભરાતા ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં કુલ 17 સભ્યોએ મતદાન કર્યું, જેમાં હરિભાઈ ઠુમ્મરને 11 મત મળ્યા છે. પરેશભાઈ ઉસદડિયાને 6 મત મળ્યા હતા. હરિભાઈ ઠુમ્મરને વધુ મત મળતા ચૂંટણી અધિકારીએ તેમને વિજેતા જાહેર કર્યા હતા. તેમજ વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ ઘેટિયાને બિનહરીફ વરણી થઈ હતી.
હું વિશાલ કપુરિયા, જિલ્લા રજિસ્ટ્રાર RAJKOT અને ચૂંટણી અધિકારી, બજાર સમિતિ ઉપલેટા. આજરોજ અમારા 20 જૂન 2024ના બજાર સમિતિ ઉપલેટાના સભાપતિની ચૂંટણી કરવાનો એજન્ડા ઇસ્યુ કરવામાં આવેલ હતો, જે અન્વયે આજરોજ સવારે 10 વાગે તમામ બજાર સમિતિના ચૂંટાયેલા અને નિમણૂક પામેલા ડિરેક્ટરોની એક બજાર સમિતિના બીજા ટર્મના સભાપતિની ચૂંટણી માટે ચૂંટણી આયોજિત કરવામાં આવેલ હતી, જેમાં બે સભ્યો ગેરહાજર હતા અને કુલ 17 સભ્યો હાજર રહેલ હતા. ઉમેદવારી માટે કુલ બે ઉમેદવારના ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા, શ્રી હરિભાઈ ઠુમર અને શ્રી ઉચદડિયા પરેશભાઈ. આ બંનેના ફોર્મ રજૂ થયેલ હોય એટલે બંનેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી, જેમાં શ્રી હરિભાઈ ઠુમરને 11 મત મળેલ છે તથા શ્રી પરેશભાઈ ઉચદડિયાને 6 મત મળેલ છે અને આથી બજાર સમિતિ ઉપલેટાના બીજા ટર્મની સભાપતિ માટે હરિભાઈ ઠુમરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ હતા. તમામ ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ, નિખાલસતાથી સંપૂર્ણપણે પૂર્ણ થયેલ હોય ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.